નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 29 તારીખ 11મો મહિનો 2024 ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો 5000 ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. તેજી મંદીની વાત કરીએ ને તો ભાઈ, સારી એવી ક્વોલિટીની મગફળીમાં આજે 20થી 30 રૂપિયાની તેજી જોવા મળે છે. આજનો ઊંચામાં ઊંચો ભાવ 1206 રૂપિયા ભાવ થયો છે જીવીસ મગફળીનો. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
રાખો ને ભાઈ, 1175, 76, 81, 82,
81, 85. હાલો, બહુ સુપર છે.
86 હાલ.
91, 95,
આ 92 હાલ. આ 96 હાલ.
પૂરા.
અરે 1200 કર્યા એક હવે 1 રૂપિયા હાલ.
5.
હવે એક છ.
ઉભો હવે જોઈ લઉં.
કાલ જેવું તો નથી ચલો. પણ આ તો ભાવે આખા 2 મહિનાના ઊંચા ઊંચો છે ને 6 રૂપિયા. ભાઈ, 1206 રૂપિયામાં કવિતા.
1206 રૂપિયા ભાવ થયો છે સુપર જીવીસ મગફળી. એ ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ, કાંઈ પણ ઘટે એમ નથી. વજનમાં પણ જોરદાર અને દાણો પણ સારામાં સારો છે. 1206 રૂપિયા ભાવ થયો છે જીવીસનો. કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં. નવી મગફળી એ જોઈ લ્યો. આજનો ઊંચામાં ઊંચો ભાવ એ 1206 રૂપિયા ભાવ. કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં. જો આ લૂઝનો ઢગલો છે.
60, 60 ભેગી 62, 82, 1105.
11 11.
મારા છે ને 21,
22,
31, 41.
32, 42, 41માં 12,000.
1141 રૂપિયા ભાવ થયો. સુપર જીવીસ મગફળી એ કડ વગરનો માલ હે. વજનમાં પણ સારું છે. જોઈ લ્યો ક્વોલિટી. 1141 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી. હા, આ ઢગલો.
58 રૂપિયામાં ભાઈ આવે તો
આ મગફળીનો ભાવ 1058 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ, વજનમાં સારો માલ છે. ક્યાંક ક્યાંક ડેમેજવાળો પણ હે. જોઈ લ્યો ક્વોલિટી. 1058 રૂપિયા ભાવ થયો આનો. આ ઢગલો હે.
ભાઈ 1050 રૂપિયામાં.
માલમાં કઈ ઘટે નહીં, ગેરંટી વાળો.
1050. હા, 52, 54, 56, 60, 65, 60, 62, 60માં તું વાહ રહી ગયો. 1060.
અરે જોવે જોવે, એક જ ધારો માલ છે.
67, 68, 9, 70, 71, અઘરે તું આમ વયો જા.
1078 રૂપિયા ભાવ થયો આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કડવાળો માલ હે, જોઈ લો. 1078 રૂપિયા આજનો ભાવ થયો આ મગફળીનો. આ ઢગલો.
1111.
11, 12, 25, 26, 32, 42, 52,
25, 31, 41, 51, 55 નો ઘોડો.
56 નો ઘોડો, 62, 62.
61. શું છે?
તારા તો છે પણ હું આવવા દો.
62 છે ને? 65.
66,
કેટલા થયા?
66,
60. 71.
71 રૂપિયા 1171 માં હિરલ. વાહ હિરલ વાહ. ભાઈ આને 9.5,
1171 રૂપિયા ભાવ થયો. નવી જીવીસ મગફળી એ.
9.5,
ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટી જોઈ લો, કાંઈ ઘટે એમ નથી. 1171 રૂપિયા ભાવ થઈ ગયો છે. વજનમાં પણ સારું છે જીવીસનો આજનો. જોઈ લો દાણા, કાંઈ ઘટે નહીં ક્વોલિટી. આ ઢગલો હે લૂઝનો.
85, 85, 80. ભાઈ 980 રૂપિયા 2 2 9 91 92 94 92 91 રૂપિયામાં 991 રૂપિયામાં બજરંગ.
991 રૂપિયા ભાવ થયો. 39 નંબર મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ મીડિયમ ક્વોલિટીનો માલ જોઈ લો.
ભાઈ 850 રૂપિયામાં
991 રૂપિયા ભાવ થયો 39 નંબરનો આજનો. જોઈ લો ક્વોલિટી. આ ઢગલો લૂઝનો.
ભાઈ 1061 રૂપિયામાં 8 8 8 8 70, 1061.
બસ જોઈ લાવ. કેટલા થયા?
1084માં હિન્દુસ્તાન. ભાઈ 1084.
1081 રૂપિયા ભાવ થયો. જીવીસ મગફળી એ નવી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કડ વગરનો માલ હે, જોઈ લો. 1081 રૂપિયા ભાવ થયો જીવીસનો આજનો. જોઈ લો ક્વોલિટી.
9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 21, 19 રૂપિયામાં 1119માં પૂજા.
1119 રૂપિયા ભાવ થયો. જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કડ વગરનો માલ હે, વજનમાં સારું હે.
14 18, 20, 22, 21, 1,020 રૂપિયામાં.
1119 રૂપિયા ભાવ થયો જીવીસનો. જોઈ લો ક્વોલિટી.
બધી ખબર હોય.
આ ઢગલો હે.
84. ભાઈ 1084 રૂપિયામાં.
1084 રૂપિયા ભાવ થયો બીટી 32 મગફળી. ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ જોઈ લો, વજનમાં સારું છે અને કડવાળો માલ છે. 1084 રૂપિયા ભાવ થયો બીટી 32નો આજનો. જોઈ લો ક્વોલિટી. આ ઢગલો.
હજાર, હજાર બે ચાર ચાર બે 14 16 20 18, 1018 રૂપિયામાં આવે તો લખીને ભાઈ અભિષેક.
1078 રૂપિયા ભાવ થયો આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કડવાળો માલ છે, જોઈ લો. 1078 રૂપિયા આજનો ભાવ થયો આ મગફળીનો. આ ઢગલો.
ભાઈ 1000 રૂપિયામાં. 950 રૂપિયા. 55 5 70 80 85 80 84 9 92 94 98 1000 2 4 4 5 14 16 18 20 22 32 30માં 32 34 36 38 40 45 44 50 52 54 55 60.
1060 રૂપિયા ભાવ થયો 441 મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ડેમેજવાળો માલ છે કે જોઈ લો. 1058 રૂપિયા ભાવ થયો 441નો આજનો. જોઈ લો ક્વોલિટી. આ ઢગલો.
ભાઈ 700માં.